અહીંયા આપણે આલુ મટર પુલાવ બનાવવા માટે 2 ચમચી તેલ એડ કરીશું ને તેલને આપણે સારી રીતના ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આખા મસાલા એડ કરીશું, જેમાં લઈશું 6થી 7, 8થી 10 આપણે મરી, 4થી 5 લવિંગ, એક બાદિયાનું ફૂલ, એક તજનો ટુકડો 2 ઇંચ જેટલો, 1થી 1.5 ચમચી જેટલું આપણે જીરું લઈશું, જાવંત્રી, 2 લીલી ઇલાયચી અને 2 તેજપત્તા ને આપણે બધું એડ કરી દઈશું. તો મસાલા આપણા આ રીતના સતરાઈ જાય તો એમાં આપણે એક મીડિયમ સાઇઝની મોટી ડુંગળી એડ કરીશું અને એને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી એને સાફ કરીશું. તો અહીંયા આપણે ડુંગળીનો કલર હલકો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો હવે આપણે એમાં એડ કરીશું આદુ અને લસણની પેસ્ટ 1 ચમચી જેટલી. એને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં એડ કરીશું 2 ચમચી જેટલી વરિયાળીનો પાવડર, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને 2 ચમચી જેટલા આપણે દરદરા સૂકા ધાણા. તો વરિયાળી અને સૂકા ધાણાનો ટેસ્ટ આ આલુ મટર પુલાવમાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે એમાં એડ કરીશું 1 વાટકી જેટલું મોળું દહીં અને દહીંને આપણે સારી રીતના હલાવી લઈશું. અહીંયા આપણે મોળા દહીંનો ઉપયોગ કરીશું ને એને આપણે 2 મિનિટ જેવું સાંતળવા દઈશું. મસાલાને આપણે શેકી લઈશું. તો હવે આપણે આ સ્ટેજ ઉપર 1 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા એડ કરીશું. તો અહીંયા મેં 1.5 કપ જેટલા બાસમતી રાઈસ લીધા છે, તો એના પ્રમાણે આપણે 1 કપ જેટલા લીલા વટાણા લઈશું ને એમાં આપણે એડ કરીશું બટાકા. તો આ રીતના ધોઈ અને પાણીમાં લઈ લેવાના, જેથી કરીને આપણા બટાકા કાળા ના પડે.
ને એમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, જેથી કરીને બટાકા અને વટાણામાં સારી રીતના મિક્સ થઈ જાય. ને અહીંયા આપણે 1 ચમચી જેટલો બિરયાની મસાલો યુઝ કરીશું, જેથી એનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે અને ખાવામાં આલુ મટર પુલાવ એકદમ ટેસ્ટી લાગે. તો હવે આપણે એને આ રીતના બધું મિક્સ કરી લઈશું ને એને આપણે 6થી 7 મિનિટ માટે આ રીતના કૂક થવા દઈશું. ને એમાં આપણે એડ કરીશું લીલા મરચાં 6થી 7 ને 5-6 મિનિટ માટે એને કૂક થવા દઈશું. તો અહીંયા આપણે 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, તો એને આપણે ચેક કરી લઈશું. તો મસાલા એના અંદરથી જે મસાલાની ખુશ્બુ આવી રહી છે તે એક નંબરની ખુશ્બુ લાગી રહી છે ને બટાકા પણ આપણા સારી રીતના મેશ થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું, જે કપથી આપણે વટાણા અને રાઈસનો માપ કાઢેલો છે એ જ કપથી આપણે પાણી અંદર એડ કરીશું. તો અહીંયા આપણે એ જ કપથી 2 કપ જેટલું પાણી એડ કરીશું. તો 1.5 કપ જેટલા રાઈસ છે, તો અહીંયા આપણે 2 કપ જેટલું પાણી લઈશું, 2થી 2.5 કપ જેટલું. તો અહીંયા આપણે 2.5 કપ જેટલું પાણી લીધેલું છે. તો હવે આપણે પાણીમાં એક ઉબાલ આવી જાય ત્યાં સુધી એનો વેટ કરીશું. તો અહીંયા આપણે રાઈસને અડધો કલાક માટે પલાળીને આ રીતના આપણે લીધેલા છે ને અહીંયા પાણી પણ આપણું ઉકળી ગયું છે, તો રાઈસને આપણે અંદર એડ કરી લઈશું. ને પાણી આપણું આ રીતના ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં રાઈસ એડ કરીશું. તો અહીંયા રાઈસ તમારા ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે અમુકના રાઈસ નવા હોય છે અને અમુકના જૂના હોય છે, તો તે પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું ને એમાં આપણે જરૂર મુજબ ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે આગળ પણ મીઠુંનો ઉપયોગ કરેલો છે, તો અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું.
ને એને આપણે ધીમી ધીમી આંચ પર જ થવા દઈશું, જેથી કરીને રાઈસ આપણા એકદમ ખીલા ખીલા બનીને તૈયાર થાય. તો એને આપણે લગભગ 10થી 15 મિનિટ જેવું થવા દઈશું, પછી આપણે એને દમ પર મૂકીશું. તો ફરીથી આપણે એને ચેક કરી લઈશું. તો આ રીતના આપણે હલકા હલકા હાથે એને મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા મસાલા આપણા એક સરખા મિક્સ થઈ જાય. તો એને આપણે આ રીતના આરામથી હલકા હલકા હાથથી મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણા રાઈસ તૂટે ના. તો ફરીથી આપણે એને ઢાંકી 10થી 12 મિનિટ જેવું થવા દઈશું. તો ફરીથી આપણે એને ચેક કરી લઈએ. તો આ રીતના આપણા એકદમ મસ્ત રાઈસ પરફેક્ટ છે. તો આ જ રીતના એકદમ પરફેક્ટ માપ છે આપણો. તો હવે આપણે એને દમ પર મૂકી દઈશું. તો અહીંયા આપણે એક જાડી આ રીતના તવાઈ લઈશું ને એના ઉપર આપણે આ તપેલાને 10થી 15 મિનિટ જેવું ધીમી આંચ પર, એકદમ મીડિયમ આંચ પર એને દમ આપીશું, જેથી કરીને રાઈસ આપણા એકદમ ખીલા ખીલા બનીને તૈયાર થાય. અહીંયા આપણે આલુ મટર પુલાવને 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. હા હા હા, મસાલા અંદરથી હું ખુશ્બુ આવી રહી છે. તો આ રીતના આપણો મટર પુલાવ એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને ઉપરથી દેશી ઘી, 1 ચમચી જેટલું દેશી ઘી આપણે એડ કરીશું, જેનો ફ્લેવર પણ સરસ આવે અને ખાવામાં પણ એકદમ બિરયાની જેવો ટેસ્ટ લાગે. તો અહીંયા આપણો આ રીતના આલુ મટર પુલાવ એકદમ રેડી થઈ ગયો છે. તો એને આપણે 10થી 10 એક મિનિટ જેવું એને આપણે ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે પ્લેટમાં ડીશ આઉટ કરીશું. તો મટર પુલાવ આપણો સેપરેટ થાય છે ત્યાં સુધી આપણે એના જોડે ખવાતું રાયતું બનાવી લઈશું દહીંનું. તો અહીંયા આપણે રાયતું બનાવવા માટે લઈશું મોરું એક વાટકી જેટલું દહીં, જેને આપણે સારી રીતના ફેંટી લઈશું ને એમાં લઈશું આપણે ટેસ્ટ એકોર્ડિંગ મીઠું સ્વાદ પ્રમાણે.
અડધી ચમચી જેટલો આપણે લઈશું સંચર પાવડર, જેને આપણે કાલા નમક પણ કહીએ છીએ. એમાં લઈશું આપણે એક નાની ડુંગળી, એક નાનો ટામેટો, 2 લીલા મરચાં અને થોડાક ધાણા. ને ફ્લેવર માટે આપણે લઈશું શેકેલું જીરાનો પાવડર, જેથી કરીને રાયતાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આ રીતના આપણે કરી લઈશું મિક્સ. તો આ રીતના આપણું બધું મિક્સ છે. તો ઉપરથી આપણે એક જરીક સ્પ્રિંકલ કરીશું સૂકું લાલ મરચું. તો આ રીતના રેડી છે આપણું આલુ મટર જોડે સર્વ કરાય એવું દહીંનું મસ્ત રાયતું.
તો ફ્રેન્ડ્સ, આ રીતના આસાન અને ઝટપટ બનીને તૈયાર થાય છે આલુ મટર પુલાવ, જે ખાવામાં ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.